હવે કે પ્રશ્ન આપણી પાસે છે કે એક પ્રક્રિયા માટે સક્રિયકરણ ઊર્જા Ea બરાબર 0. અરે વાહ, Ea બરાબર 0, 200 કેલ્વિન પર દર અચળાંક એટલે વેગ અચળાંક 1.6 ગુણ્યા 10ની 6 ઘાત સેકન્ડ ઇનવર્સ. અરે યસ, અહીંથી મને ખબર પડી ગઈ પ્રક્રિયા પ્રથમ ક્રમની છે. તો 400 કેલ્વિન તાપમાન પર વેગ અચળાંક શું હશે? હવે તમે વિચારો, અહીંયા K1 આપ્યું છે, બરાબર? આ T2 આપ્યું છે, T1 આપ્યું છે અને K2 માગ્યું છે. એક જ સૂત્ર છે આપણી પાસે, log K2 by K1 is equal to E એના છેદમાં 2.303 R. કશું જ કરવાનું નથી, બરાબર? અરે સર, કેમ કશું કરવાનું નથી? ઈ એ બરાબર 0 આપી દીધો યાર. તો લોગ K2 બરાબર K1, Ea બરાબર શું છે? 0 છે. તો લોગ 0 ક્યારે થાય? લોગ 0 ક્યારે થાય, મને એમ કયો મિત્રો, લોગ 0 ક્યારે થાય? લોગ 10 બરાબર આ 0. યસ, લોગ 10 બરાબર 1 અને લોગ 1 બરાબર 0, લોગ 1 બરાબર 0. તો આ 1 જે છે એની જગ્યાએ અહીંયા લખ્યું છે આપણે K2 by K1. તો K2 ના છેદમાં K1 is equal to 1, K2 is equal to K1, K2 is equal to K1. તો જે પણ K1 હતું એ જ K2 છે. તો હવે પ્રશ્ન એ થયો, અરે સર, તમે તો લેક્ચરમાં એમ કીધું હતું કે તાપમાન બદલાય તો વેગ અચળાંક બદલાય. યસ, તાપમાન બદલાય તો વેગ અચળાંક બદલાય, ડેફિનેટલી બદલાય, પણ સક્રિયકરણ ઊર્જા તો 0 છે. મતલબ કે પ્રક્રિયા કરવાની જ નથી ભાઈ, પ્રક્રિયા કરવાની જ નથી. પ્રક્રિયા કરવાની હોય તો રિએક્શન કંઈક આગળ વધે ને, સમજ્યા તમે? એટલે અહીંયા સમાન થાય છે.